કોઈ પણ એક જોડી ઉપર બ્રાન્ડેડ પરફ્યુમ બિલકુલ ફ્રી. શું આ વાત સાચી છે? ચાલો જાણીએ આપણે આ સાચું છે કે ખોટું. ભાઈ, આ વાત સાચી છે? તમે ઓફર રાખેલી છે?
હા, સાચી છે.
અચ્છા, તો અહીંયા કેવી કેવી વેરાયટી મળે છે?
ચાલો, તમને બતાવું.
તો હવે આપણે જોઈએ અહીંયા કેવું કલેક્શન છે. ભાઈ, અમને બધા બધા દર્શક મિત્રોને બતાવો કલેક્શન. તો અહીંયા આપણે ઇમ્પોર્ટેડ લેવું હોય તો એના માટે છે?
હા, આપણી પાસે બધી વસ્તુ ઇમ્પોર્ટેડ જ છે.
બરાબર છે. અચ્છા, તમારે કોઈ પણ ઓકેઝન હોય, આ જો ફરવા જવું હોય ને અત્યારે, તો એના માટે બીચ ઉપરના શર્ટ બહુ મસ્ત લાગે.
હા.
જુઓ તમે.
આ લીલનમાં આવશે બે શર્ટ.
એવું છે?
હા.
અત્યારે લીલન વધારે ચાલે છે કેમ?
હા.
તમે જોઈ શકો છો કે બીચ ઉપર જવું હોય તો મસ્ત. અને મેરેજ માટે?
આ પાર્ટી વેર મેરેજ માટે.
બરાબર છે. તો એના માટે આપણે ખરીદી કરવી હોય, કોઈ છોકરાઓના મેરેજ આવતા હોય, જુઓ પાર્ટી વેર શર્ટ છે, એક નંબર. બધા કલર જુઓ ને, તમને એક જ વારમાં ગમી જાય. તમે જેવું જોવો ને એવું તરત ગમે બધા શર્ટ. અને ભાઈ, પછી સાઈઝમાં મળી જાય?
હા, આપણી પાસે 5XL સુધી શર્ટ છે.
બરાબર છે. કોઈ મારી જેમ ખાધે પીધે સુખી હોય તો વળી પછી પૂછવું પડે.
આ બધા પાર્ટી વેર
બરાબર છે. આ જુઓ, આ એક નંબર વસ્તુ છે, જુઓ, પ્રોફેશનલ વસ્તુ.
ટી શર્ટમાં છે. ઓવર સાઇઝ ટી શર્ટ. હા.
એટલે આ ઓફિસે ટૂંકમાં જાય તો પહેરી શકે એવા વસ્તુ છે. બરાબર છે. અને કપડું પણ એક નંબર, તમે જોઈ શકો છો. કલર એ અત્યારે બધા છોકરાઓને ગમે ને એવા કલર છે. બર્થડે હોય કોઈનો, કોઈને ગિફ્ટ કરવું હોય તો આવી શકે, બરાબર ને?
હા.
જોઈ શકો છો, આમાં બેક સાઈડ પેટર્ન છે.
હા.
બરાબર, જુઓ, બેક સાઈડ પેટર્ન વાળા ઓવર સાઇઝ ટી શર્ટ અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. એ છે તમારી પાસે?
હા, બધા ઈ જ છે, ઓવર સાઇઝ જ.
બરાબર છે. તમે જોઈ શકો છો, આ બધા જુઓ આર્ટિકલ એક નંબર છે બધા. ભાઈએ એક ખુદ વેર કર્યું છે, જો આવું સેમ ટુ સેમ. જો, એક નંબર છે. ઓફિસમાં ને બધે હાલે મતલબ. તો અહીંયા પછી આપણે સાઈઝમાં અને કલરમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય ને?
કલર કાપડની 100%ની ગેરંટી રહેશે.
ગેરંટી 100%ની, બરાબર છે. અહીંયા કલર ને કાપડની 100%ની ગેરંટી પાછું, અને પાછું માર્કેટ કરતા રિઝનેબલ ભાવ છે કે?
હા, રિઝનેબલ ભાવ જ હશે એકદમ.
બરાબર છે. જુઓ તમે પેન્ટ જુઓ.
પોકેટ બતાવો.
આ પછી સ્ટ્રેચેબલ આવે ને?
હા.
બરાબર છે. અને આમાંય સાઈઝ મળી જાય, એટલે મારા જેવા કોઈ ભાઈઓ હોય ખાધે પીધે તો એને કોઈ ચિંતા નથી કરવાની, મળી જશે. આ પેન્ટ કંઈક નવા લાગે છે મને.
આ ઇમ્પોર્ટેડ પેન્ટ છે, અત્યારે ટ્રેન્ડિંગમાં છે આ વસ્તુ.
એવું છે? બરાબર. આમાં કલર ને બધું મળી જશે.
હા.
જોઈ શકો છો, અત્યારે ટ્રેન્ડિંગમાં છે એવું. એટલે છોકરાઓ જોતા હોય મારા vlog તો એને ખબર જ છે, ટ્રેન્ડિંગ વસ્તુ પોતાની વસ્તુ પોતે તરત પકડી લેશે. એટલે બિંદાસ આવવાનું છે અહીંયા. અને ભાઈ, આપણે અહીંયા આ એરિયામાં તમે રિઝનેબલ વસ્તુ રાખો છો એ તો ખબર જ છે. અને આપણી ઓફર શું છે?
કોઈ પણ જોડી ઉપર એક બ્રાન્ડેડ પરફ્યુમ ફ્રી.
બરાબર, એટલે આપી જ દેવાનું 100%.
હા. હા, આપવાનું જ તે.
બરાબર છે. તો કસ્ટમર, તમે બધું સાંભળો છો, તમે જો અહીંયાથી કોઈ પણ એક જોડી લઈ જાઓ, પરફ્યુમ ખાસ આપવાનું જ છે આપણે, એટલે પરફ્યુમ આપવાનું છે.
હા, આપવાનું જ છે.
ઉપર તમે નજર નાખો, જુઓ, એકથી એક વસ્તુ જોરદાર પીસ લટકાવેલા છે. જુઓ, બધા જ પીસ એક જ નજરમાં ગમી જાય. અહીંયા જીન્સનો ખજાનો છે, ખજાનો ગાઈસ. જુઓ, કોઈ પણ વસ્તુ અહીંયા આખો ખજાનો ભર્યો છે. શર્ટ છે, હમણાં ભાઈ પાર્ટી વેર શર્ટ બતાવ્યા ઈ, પછી વેડિંગ શર્ટ બતાવ્યા, પછી કેઝ્યુઅલ બતાવ્યા. કોઈ પણ વસ્તુ બર્થડેમાં પહેરે, કોઈને ગિફ્ટ આપવું હોય ને તો પણ તમારે અહીંયા બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. જુઓ, હવે મને ન કહેતા દીદી તમે અમારા માટે કાંઈ ન લઈ આવ્યા. આ જુઓ, તમારા માટે સ્પેશિયલ હું અહીંયા આવી છું. તો અહીંયા હું એડ્રેસ ને મોબાઈલ નંબર બે આપી દઈશ. તમારે બર્થડે હોય ને કોઈ પણ વસ્તુ હોય તો અહીંયા ખાલી પોગી જવાનું. ભાઈ આપણને હેલ્પ કરશે શોપિંગ કરવામાં, બરાબર ને? હા, હું અહીંયા એડ્રેસ નાખી દઉં છું. તમને મારો vlog કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને બીજા તમારા ભાઈબંધ દોસ્તારોને શેર કરજો અને આ એડ્રેસ આપજો એટલે અહીંયા આવે. Thank you.